200 200 60 100 200 110 11 20 21 30 40 41 50 41 300 બેના 80 400 કેવડું ભેગું છે 451 52 50 51 56 70.
42.
આ તમે કોઈ લેવો હોય તો ચારના 60 ચારે ચારે 80 80 5 6 બે ના ઉપરના પોણો કોબીના. હા, સો એક કોબીની કોથળી 110. હા, 110.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ હરાજીનો વીડીયો લઈને બકાલાના ભાવ જાણવા માટે. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, જવાબ આપશું. અને આવા જ ખેડૂતોને લગતા નવા વીડીયો આપણે આ ચેનલમાં આવતા રહેશે, તો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. બની શકે એટલો વીડીયો શેર કરજો. તો ચાલો હવે જઈએ આપણે સીધા હરાજીમાં, કારણ કે હરાજીનો ટાઈમ થઈ ગયો છે. ચાલો હવે.
સો છ એકના કાઢી નાખો છે દાણો હાલ એ પાંચે ને દોઢો દોઢો. હા, એકના બસે હવે બસે એકના બસે હાલે બસે ના 10 એકના 10 10 બસે ને. ભાઈ શું કરશું? ભાઈ લખ ભાઈ ઓતા ભાઈ નું નામ છે 210 રૂપિયા લખો એક તો લઈ લ્યો. 60 100 200 201 ભાઈ 25 200 ના હતા 25 25 225 આના 25 ધરમસિંહભાઈ 225 ઓલાની માંગણી 41 50 51 52 53 56 200 70 71 80 81 90 200 91 96 97 98 99 300 300 300 300 ના ભાઈ તમે લખ. આ ભીંડો કોણ? બે ભીંડો માંગણી એકની લીલાની કો એક ના ભાઈ 110 11 20 21 30 40 41 50 51 52 53 56 56 51 60 61 60 70 71 71 80 81 200 200 200 200 એકના 200 200 કેટલો? હા,
આ ખુલ્લો છે.
ફૂલો જો બસે ને એક ધ્યાન લઈ ગયો એકના હોન બેના બસે. હા, 140 એક 41 300 બેના એક ની 300 વાળા મારે 170 એકના પગાર 170 એકના જીવાડાના એકના બસ્યા બસે
એકના 20 કરો. 42. 70 કરી લે. હાલે એમ થાય જ ને, કેમ ન થાય?
એકના બસે
એકના 200 ને એક કરો.
બસે ને જો દાદા આ બે ગીવડા છે એમાં એકના બસે ને એક છો. હું
હા, એમ થાય જ છે ને લે.
એકના 300 કરું.
હા હા, ઈ જ્યાં ઉગે ત્યાં હોય ભાઈ. 3 કરો,
હવે 10 5 10 53 54 55 56 57 58 60 આવતા 1 5 6 3 5 5 67 પછી હાલે 68, 69, 69, 70, 71, 72, 73, 74, 70, 200 ને 70.
55 કરો, 61 કરો.
ક્યું ક્યું લેવું દાદા? આવડો આ પછી 400 જીવણું ભેગું છે. 451, 52, 53, 56, 70, 400, 500, 501 રૂપિયા, 2, 5, 10, 15, 20, 21, 30, 31, 32, 33, 50, 551, 56, 60, 70, 71, 80, 581, 580, ભાવેશભાઈ 580. ના 81 ખાલે 81, 81 મરચાના 81, 81. હા ભાઈ લખો 50 વાલો એને 50 ખાલે 60, 70, 71, 80, 100 રૂપિયા 100 આના 100 વાલો એના 100, 100, 100, 100, 100, 110 વાલો એના ભગત 11, 12, 13, 14, 15, 20, 1 21, 21 ભગત 120. 201 રૂપિયો એક નૈના બેન 200 રૂપિયા. કોથમરી આના માંગણી 10 ની કોની છે? તરીન મારો દીકરો કેટલી?
બે મારી.
20 કાલે 1 ને 40, 50, 1 51, 52, 56, 56, 60, 61, 62, 62, 62 કાલે 70, 1 70, 70, 71, 72, 73, 74, 75, 76, 80, 81, 85, 90 એક ના. પંચાજી લખો બુધાભાઈ એક બોલો પંચાજી માં અંબાઈ ગયો આવડો 45 2 4 45 70 ને 701
આ રીંગ બે દી ગાળો પડશે એમ કહેતા.
1 700 ને એ 20 માં 2 50, 51, 56, 70, 1 અહીં નકો લેવો હોય તો હું તોડવા જો નથી. 770 જાય બેન 70 મહેમાન લખો 770 રૂપિયા ના 50 ચારના 60 60 ચારે ના 80 80 500 ચારના કાંઈ રીંગણા 180 વખત એક ના 81 85, 85, 90, 91, 1 200 25 એક
ગુલાબી રીંગણા હતા. અહીંયા જ આવશે હો આગળ.
200, હા 200 200 200 તમારા છે મારે 200 કેટલી વખત સારી લાગે લખો ને એક
ભમરડું મારીને અહીંયા જ આવશે આગળ. હું અગેશભાઈ કેમ કા હાલ્યા જાવ વરસાદ બહુ નનકી નનકાની નનકી.
30 એના 35, 36, 37, 40, 41, 42, 50, 50 મારો દીકરો હાલ બેટા એ પેલા ગવાર કોણ હાલો
હું મહુવાનો ભાવ આ તો આ રોડે હરાજી કરવા આવશે આ તમ તારે.
50 400 ને
હોમ રૂ ભગત, આ તો રોડે હરાજી કરવા આવશે.
એટલે ને
રીંગણા નહીં ને?
500 ચા બે ના
પેલા લઈ આવવા.
300 ને 50
અલ્યા વાહ,
50 તારા હા, 700 700 નહીં ના બેન જીવડાની માંગણી.
હા, જો કડવા વાજી
1 1 1 2 5 10 ને 15 20 1 21 22 30 31 32 33 40 કાચા 140 કાચા પસા પૂરું.
પણ ભરી લ્યો. તો ઝબલો આ ગમે ગમે. એટલે થોડા થાય, એટલે થોડા.
ભાઈ બાપા ત્યાં ધોળો ભીંડો છે 115 15 15 કોણ છે? માંગણિયા દાણિયા પસા એટલે ખાલી 60 70 80 100 100 1 2 5 10 10 10 1 10 10. ભાવેશભાઈ ગવારની માંગણી. હે હે 54 55 56 60 201 300 1 ના 300 2 ના 645 300 2 ના 700.
54.
હા, 1 ના 400
400 કરો.
401 કરો એક ના.
1 400 400 ને 1 મળી હાથ કરો બે ના
બે કેમ બે
1 6 1 2 3 4. હા, 450. 1 ના 50 50 50 50 કેટલી? એક ગઈ 450 ની.
લેવી કોઈને?
હે મરસા છે 1 5. હે
ત્રણ ના પછા કરો. હા, ત્રણ ના પછા.
સોતાભાઈ નામ છે. ત્રણ કોથળીના 50 ચા 51 60 ત્રણ કોથળીના 60 61 62 63 64 5 વાર 70 71 72 80 81 82 83 90 91 100 જમવા ત્રણ કોથળી 1 2 5 10 15 20 21 22 30 30 ત્રણ કોથળીના 1 30 ના 20 અહીંયા કઈ. હે સમજો સંજય લોંગડી ત્રણ લખો 1 20 કઈ.
બોલર ત્રણે બોલર મરચા.
આ આ ગઈ, આ ગઈ ત્રણ, આ ત્રણ, આ ત્રણ ના 50.
હા, આપા મજા આવી ગઈ રીંગણા તારા.
જો આ ત્રણ ના બધીને હાઈ હાઈ આના 50, આના આ 150 નોખું નહીં થાય કાંઈ પણ. હા, 150 મહેમાન
ખાલી એને ઈ જ જોતા હતા, ઓલા તો જોતા જ નહોતા એમ.
150.
ગણશે કરો ઓલી.
આના 300, આના 301 રૂપિયા.
પાણો છે ઓય કદાચ કે નથી.
1 2 3 4 5 10 15 20 300 21 22 23 24 25 30 31.
કરો એમ તે થોડું હાલે.
હા, 600 600 નું નામ છે?
હા, આપો આપો, દાણા નીકળી ગયા.
આ લીંબુ કોણ? ઓગીશભાઈ 5 ને 8 કોથળી લીંબુ ની માંગણી. 8 ને 20 20 એ 8 ને 25 25. હા, તરી તરી લઈ લે પડે. તરી 4 કિલોના.
હા, વજન.
હા, ટમેટો અને સિંગ વજન માથે હાલે. તરી 31 40 કિલોના આખાના 40 40 કિલોના. હા, 41 42 43 44 45 કિલોના 45 ભાવેશભાઈ.
કિલોના 45 છે. ના પોણો કોબી હા સો એક કોબીની કોથળી એકોના 10. હા, એકોના 10 કોબી, એકોના 20 કોબીના 25, 30, 31, 50 એકોના. હજી છૂટા હો તમ તારે. હા, એકોને 51 કોબીના 51, એકોને એક કોબીની ઠેલીના એકોને 51, 52, 56, 70, 70, 70 એકોને 70, 70 કેટલી? હા, એક કાશ્યમ એકો 70. 10, 11, 12, 13, 14, 15, 20, 21, 31, 31, 32, 50 એકોના 50 કાકા 50 મકાઈના 50 એકોના 90, 1, 30, 31, 40 એકોના 41, 50 એકોના 60.
15 કિલો વાલો છે દાદા. હું 30 કિલો છૂટી થાય.
60 એકોના 60, એકો 60 ઉપર એક જ ગવારની કોથળીના, એક જ ગવારની કોથળી 70, 80, 81, 90, 91, 100 એક.
5 રૂપિયા મળે એમાં અહીંયા તો પડતર હોય ટમેટો.
એકોને એક. એક સંજયભાઈ 1000, 30, 31, 32, 33, 75, 71, 80 એકના 80 સંજયભાઈ એકના 81, 90, 91, 200, 1, 2, 200, 200 દાદા કોથળે 200 દાદા 200, 200, 200 સંજયભાઈ. હવે બે કોથળી પીવી જાની માંગણી. 50 એકના 50 51, 70, 71, 70.